આદિજાતિ વિકાસ, ખાદી કુટીર ઉદ્યોગ અને ગ્રામોદ્યોગના મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના વિવિધ ગામોમાં રોડ રસ્તા, પ્રાથમિક શાળા અને ગ્રામ પંચાયત ભવનના બાંધકામના રૂપિયા પંદર પોઈન્ટ બાણું કરોડના વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકાના આછવણી ગામે રૂપિયા સાતસો ત્રણ લાખ, ખેરગામ દાદરી ફળિયા ખાતે રૂપિયા ત્રણસો પંચાણું લાખ, નદાઈ ગામે રૂપિયા ત્રણસો સોળ લાખ તેમજ વાવ ગામે રૂપિયા એકસો સિત્તોતેર લાખના કામો મળી અંદાજિત કુલ રૂપિયા પંદર પોઈન્ટ બાણું કરોડના વિવિધ વિકાસ કામો માર્ગ અને મકાન વિભાગની વિવિધ યોજના હેઠળ ખાતમુહૂર્ત થયા હતા.
આજે ખેરગામ તાલુકાની અંદર પંદર કરોડ સન્નું લાખ રૂપિયાના રસ્તાઓ મંજૂર થયેલા હતા. એમાં નોન પ્લાન, પ્લાન, એમડીઆર સુધીના રસ્તા રિસર્ફેસિંગ અને વાઇડનિંગ માટેની રકમ ખૂબ મોટી માતબર રકમ આ વખતે સરકારે ખેરગામ તાલુકાને આપી છે. હજુ તો ઘણા કામોનું ભૂમિપૂજન બાકી છે, પણ આજે પંદર કરોડ છન્નું લાખોના કામોનું ભૂમિપૂજન થયું છે. ખૂબ સારા કામો થશે. ખેરગામ જેવા એક આદિવાસી તાલુકાની અંદર ખેરગામની જનતાને સારા રસ્તા એના ઉપયોગમાં આવશે. ખેતી કરતા ખેડૂતોને પણ એટલા જ ઉપયોગી, નોકરિયાત લોકોને પણ એટલા જ ઉપયોગી અને ભણતા વિદ્યાર્થીઓ માટે પણ સારા રસ્તાની ખૂબ જરૂરિયાત હોય. એને ધ્યાનમાં રાખીને માન્ય મુખ્યમંત્રીશ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રી બંનેએ આ ખેરગામ તાલુકા ઉપર ખૂબ ધ્યાન રાખીને માતબર રકમ આપી છે. હું ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને હર્ષભાઈ સંઘવી સાહેબનો હું આભાર માનું છું અને વિભાગ અને એજન્સી પાસે અપેક્ષા રાખું છું કે આટલી માતબર રકમ ખૂબ સારી એવી મંજૂર થયેલી છે, કામો બિલકુલ ક્વોલિટીવાળા બને, સમયસર બને એવી અપેક્ષા. ધન્યવાદ.
હિતેશ પટેલ, Divyang News, ખેરગામ, નવસારી.